હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો આજે આપણે જેવી સીવી આપણા કામ પર વિટ્રીફાઈનું વીડિયો બતાવીશું. આજ vitrified કેમ લાગે અને આપણો કામ પર તમે જોઈજો વીડિયો પર કેવી રીતને કેવું કામ લાગે છે. સારું કામ લાગે તો પ્લીઝ કોમેન્ટ કરી નાખજો કે આ સારું છે, અને ના પણ લાગે તો પણ કોમેન્ટ કરી જાય નો સારું. તો કન્ટિન્યુ આ વિડીયોમાં જોડાયેલા રહેજો. આજે આપણે આપણા કામ પરનો બ્લોગ છે, તો પ્લીઝ જોડાયેલા, અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો અને લાઇક કરી નાખો. અને આવા ડેલી વીડિયો તમને દસ વાગે ડેલી જોવા મળશે, તો પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન પણ દબી દેજો, જેથી પહેલો વીડિયો અહીંથી મેળવી એટલે નોટિફિકેશન તમને પણ જોવા મળે અમારી. કન્ટિન્યુ જોડાયેલા. જો આપણે આવી ગયા છીએ આપણા કામ પર અને કામ પર નખાઈ ગયું છે માસન. હવે આપણે vitrified લગાડવાની છે. હલો મિત્રો, vitrified પણ લાગી ગઈ. જુઓ તમે કેવી લાગી એ પ્લીઝ કોમેન્ટ કરજો. હવે સાઈડ પણ લગાડવાની છે. હાલો સાઈડ લગાડે તમને બતાવું. હા, ફટાક્યા બહુ ફૂટે છે મિત્રો. બે રૂમ કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આપણે સાઈડ લગાડવાની ચાલુ કરવાની છે. જે સાઈડ બોર્ડર કહેવાય તે લગાડવાની ચાલુ કરવાની છે. તો હાલો મિત્રો, હવે સાઈડ બોર્ડર પણ લગાડવાની ચાલુ કરી દેવી. જો મિત્રો, આ સાઈડ બોર્ડર લાગી ગઈ છે અને એ પણ કેવો કલર મસ્ત મેચિંગ મળ્યો છે એ પણ તમે મને પ્લીઝ કોમેન્ટ કરી નાખજો. અને આવા જ વીડિયો જોવા માટે આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઇક પણ કરી નાખો. જો મિત્રો, પથ્થર પણ લગાડ્યા છે, બાર પથ્થર. એનો વીડિયો બે દી પહેલાં આપણે મેળ્યો હતો, થોડાક દી પહેલાં, કે પથ્થર મોડલિંગનો.